દેવભૂમિ દ્વારકા જિલ્લાના હાથલા ગામમાં આવેલ શનિદેવનું જે પૌરાણિક મંદિર છે તે મંદિરને શનિદેવનું જે જન્મસ્થાન છે તે જન્મસ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને શનિશ્વરી અમાસ જ્યારે હોય છે ત્યારે અહીં પૂજા જે અર્ચના છે તેનો એક અનેરો મહત્ત્વ છે તે રહેલું છે. આ દિવસે મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે અહીં આવતા હોય છે. ત્યારે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ પણ આજે શનિશ્વરી અમાસ છે એ દિવસે અહીં જે પૂજા અર્ચના વિધિ કરી અને જે શનિદેવના આશીર્વાદ છે તે મેળવ્યા હતા અને શનિદેવની જે પૂજા છે તે કરી હતી.